હાય દોસ્તો, ગુડ મોર્નિંગ. વોશિંગ્ટન પહોંચીને અમે લોકો અત્યારે મ્યુઝિયમ જોવા જાય છે. સવારના પોણા દસ થઈ ગયા છે અને તમને આજે હું મ્યુઝિયમ દેખાડી રહી છું.
चेकिंग होगा वो तो आपको और नाम भी मत निकालिए यहाँ पे, कोई सुन लेगा ऐसे तो डायरेक्टली लेके जाएंगे बिना पूछे।
મોટી જાડી ખિસકોલી, ઉંદરડા જેવી મોટી મોટી જાડી. આપણે ત્યાં બિચારાને ખાવા પીવા ના મળે એટલે પતલી હોય, અહીંયા જાડી જાડી છે. તમને મ્યુઝિયમ જોવા લઈ જાઉં છું. ચઢાણ ચડીને થાકી ગઈ હું. હાય, હા, થાકી ગઈ, કારણ કે એકદમ આવી રીતના જાતું, ખાવા પીવાનું બધું કશું લઈ નહીં જવાનું. અને અત્યારે અમે જો રાષ્ટ્રપતિ ભવનમાં જોવા જઈએ છીએ અને ત્યાં કોઈની વિશે કશું બોલવાનું નહીં, હા, એવું પહેલેથી ઇન્સ્ટ્રક્શન આપી દીધું છે કે ગવર્મેન્ટ કે આ કે તે એવું કશું બોલવાનું નહીં, નહીં તો પકડીને બેસાડી દે, તમને જેલમાં પૂરી દે. તો મારે જેલમાં નથી જવાનું ભાઈ. ઉપર હેલિકોપ્ટર આવી રીતના ફરતા જ રહેતા એ લોકોની સિક્યુરિટી માટે થઈને. અને આપણા નરેન્દ્ર મોદી તો નાના નાના બચ્ચાઓને જ પ્રેમ કરતા હોય, બધાને ગલે મળતા હોય. શું બીક યાર મરવાની જીવવાની. અમેઝિંગ ફૂલ છે, ફૂલદાનીમાં. સામે પણ એક સરસ મજાનો મહેલ છે રાષ્ટ્રપતિ ભવનની કેમ્પસમાં, અને ઉપર એક સ્ટેચ્યુ છે, સિમ્બોલ ઓફ વ્હાઇટ હાઉસ. બસ આટલું જ જોવાનું હતું, ખાલી એનું કેમ્પસ ને એની જગ્યા. અને તમને ખબર છે આ અમેરિકાના આ ફ્લેગમાં કેટલા સ્ટાર છે? ફિફ્ટી કે સિક્સટી? આન્સર કરો. ચલો, મેં તમને ઓપ્શન આપ્યું, ફિફ્ટી, સિક્સટી કે સિક્સટી ફાઈવ. આન્સર કરો. अभी तो आए भी नहीं और वो लोग बुला रहे, आ जाओ आ जाओ आ जाओ आ जाओ। ओ फाइन, क्यों बुला रहे हो? बुला रहे हो क्यों बुला रहे हो? तो इधर अच्छा, म्यूजियम का
निकल जाएगा मैम। हाँ, आप इसके अंदर ये कैपिटल लेने हैं तो वो भी
क्या है मेन पार्लियामेंट। अभी हम मेन जगह पे जा रहे हैं देखने के लिए. આ બહારનો વ્યૂ છે, આ United States Capitol Visitor Center.
Timed passes and information. આ ટાઈપના બધા સ્ટેચ્યુઝ છે, બધા રાષ્ટ્રપતિના સ્ટેચ્યુઝ છે. પેલા પેલું વ્હાઈટ સ્ટેચ્યુ કોનું છે ને એ હું પૂછીને તમને કહું. જે ગાંધીનગરમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમ બનાવ્યું છે એવું જ સુંદર અહીંયા પણ બનાવેલું છે, પણ એનાથી શું ડિફરન્ટ છે આપણે જોઈએ. એ first king of all Hawaii, United the Island, मतलब ये એટીન નાઇન્ટીન કા રાજા થા, રાજા હતો અને આ પહેલો એનું પહેલો રાજા કહી શકાય ફ્રીડમ પછીનો અમેરિકાનો. જો કપડાં હતા જ નહીં, ખાલી એક જ લંગોટી જ પહેરતા હતા. અને આ શું છે? નોર્થ ડાકોટા શકાવેવા eighteen zero four eighteen zero સિક્સમાં આ મેડમ હતા, લેવાઇઝ એન્ડ ક્લાર્ક જેન્કિન્સ એનો સ્ટેચ્યુ. સમયે પણ આવી રીતના ડંકી હતી અને એ લોકો પાણી આવી રીતના કાઢીને પીતા હતા. અમે જ્યાં ઊભા છીએ ત્યાં પાછળ પાણી આવી રીતના પડે છે. જસરાજ, કોઈન હે? કોઈન છે એકાદું ડોલર બોલર જો ને હોય તો. હાય ફ્રેન્ડ્સ, આખી મૂવી હતી અઢારસો સાહીઠથી માંડીને ઓગણીસો ને કોઈક સાલ હું ભૂલી ગઈ, તો કેવી રીતના સ્ટેચ્યુ ઓફ ફ્રીડમ વોશિંગ્ટન ડીસીમાં, વોશિંગ્ટન ડીસી કેવી રીતના થયું એ આખી જ આખી મૂવી હતી. અને એનું સાંસદ ભવન બતાવ્યું આ મૂવીમાં, સાંસદમાં કેવી રીતના કરે એ પણ બતાવ્યું. બહુ જ સરસ રીતે આખું બનાવેલું છે. ગાઈડ આખી જ અમેરિકાની હિસ્ટ્રી બતાવી રહી છે, વોશિંગ્ટનની હિસ્ટ્રી બતાવી રહી છે, જે આખા પિક્ચરમાં હતી એ એ મૂવીમાં હતું એ પણ. પણ એ લોકો અમને વોકી ટોકી આપી દીધું છે, એટલે એ બોલે એ બધું અમારા કાનમાં સંભળાય, અમે રેકોર્ડિંગ ના કરી શકીએ. તો એ રીતનું મેડમ કરી રહી છે ગાઈડ. અને એના રૂલ્સ પણ છે. મૂવી વખતે વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે મેં નથી વીડિયો ઉતાર્યો, પણ નાનકડો એક પીક લઈ લીધો છે.
કેટલું સુંદર ઉપર પીક છે, ફાઇન એકદમ. રાધા કૃષ્ણની આપણે કેમ મંદિરોમાં હોય રાધા કૃષ્ણની મૂર્તિઓ, એવી રીતના જો કોઈ નાચે છે તો કોઈ ભગવાન હોય એવી રીતના, કોઈને યુદ્ધ થઈ રહ્યું છે એ ટાઈપના પિક છે. ત્રિશૂળ પણ છે, હોર્સ પણ છે, ભાલુ પણ છે. અને આગળ જે વોશિંગ્ટન અલા રાષ્ટ્રપતિ ભવન ઉપર જે સ્ટેચ્યુ હતું ને, ફ્રીડમ ફાઇટરનું સ્ટેચ્યુ હતું.
હાય દોસ્તો, કેવો લાગ્યું રાષ્ટ્રપતિ ભવન? મને કમેન્ટમાં જરૂર કહેજો. રાષ્ટ્રપતિ ભવન જોઈને અમે લોકો બહાર નીકળી રહ્યા છીએ. ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન હતા, ઘણી બધી લિમિટેશન હતી, એટલે મેં એટલું બધું ફાઇન રીતે જેવું વિચાર્યું હતું એવું ના કરી શક્યું કે આવું ત્યાં એકલી એકલી બોલતી હોય એટલે કોઈને એવું લાગે કે શું કરે છે, કારણ કે થોડું કોર્પોરેટમાં સારું ના લાગે. વ્લોગ કરી રહી છું because મારું બધાને નથી ખબર કે મારી પાસે પ્રોડક્શન હાઉસ છે, તો કે હું એક પ્રોડ્યુસર છું. તો વ્લોગ કરવાનું થોડુંક બોલતા બોલતા સારું ના લાગે, એટલે મને કમેન્ટમાં કહેજો કે તમને રાષ્ટ્રપતિ ભવન અમેરિકા વોશિંગ્ટન ડીસીમાં આ વ્લોગ કેવો લાગ્યો, કમેન્ટમાં જરૂર લખજો. Thank you. પગને પગમાં પાણી પાણી થઈ ગયું. બેસવું બહુ જરૂરી છે, પણ ક્યાંય બેસવાની જગ્યા નથી. ચાલ ચાલ કરી રહી છું અને હમણાં ઢાળ ઉપર ચડી, આવે ઢાળ નીચે જવાનું છે, પણ એટલું ક્લીન છે, my God, બહુ જ ક્લીન, બહુ જ ક્લીન, એકદમ મસ્ત. મને પણ આવું સાંસદમાં બેસવું ને બધું બહુ જ ગમે. ભગવાન કરે મારું એ સપનું પણ પૂરું થઈ જાય. અમેરિકામાં નહીં તો ઇન્ડિયામાં તો થઈ જાય. Let see, તો કદાચ બની શકે કે ટૂંક સમયમાં હું પણ સાંસદમાં આવીશ. અમેરિકામાં લગભગ તમને ટેન દસ પીપલમાંથી એક કે બે ઓબેસિટીવાળા જોવા મળશે. અમેરિકામાં વધારે પડતા ઓબેસિટીવાળા લોકો તમને જોવા મળશે. લેડીઝ લોકો અને જેન્ટ્સ લોકો પણ જાડા જાડા જાડા, એકસો વીસ ત્રીસ કિલોના વજનવાળા, અને તોય છતાંય ઘણું બધું કામ કરે અને ચાલ ચાલ તો કર્યા જ રાખે. હું તો આટલું ચાલીને થાકી ગઈ અને એટલું ચાલ ચાલ કરું. હું કાલે રેલવે સ્ટેશનમાં ગઈ હતી તો કેવા મોટા મોટા ડિંબા જેવા જાડા જડિયા વ્યક્તિઓ, અને એવું સરસ સરસ ચાલે ને કામ કરતા હોય બધા. અને એક બીજી વાત કે ગોરા પણ એટલા જ જાડા ને હિપ્સી લોકો તો બાપ રે, લોકોના અમુક પાર્ટ્સ તો my God, બહુ જ મોટા મોટા. અને એક બીજી વાત કે ગોરિયાઓ અને કાળિયાઓ બંને બંને મેરેજ કરે અને એનું બ્રીડ કંઈક અલગ જ હોય. તમને છોકરીઓ બી જાડી જાડી જ દેખાય.